રાજ્યભરમાં મોકડ્રીલ ચાલી રહી છે ત્યારે Dwarka જગત મંદિર પાસે સમાજની વાડીમાં આગની ઘટનાના સમાચાર મળતા દોડધામ મચી હતી. અંતે મોકડ્રીલ સફળ બની હતી. બપોરે જિલ્લા કંટ્રોલ રૂમ તરફથી દ્વારકાધીશ મંદિર વિસ્તારમાં ડિસ્ટ્રેસ કોલ મળતા સમગ્ર વહીવટીતંત્ર એક્ટિવ થઈ ગયું હતું. તેમજ લોકેશન પર આગની દુર્ઘટનાના સમાચાર મળતા તુરંત જ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ બોલાવી આગ પર કાબૂ મેળવી ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ મારફત હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. સાથે જ પહેલા માળે ફસાયેલા અસરગ્રસ્ત લોકોનું ફાયર બ્રિગેડ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સમગ્ર મોકડ્રીલ દરમિયાન વહીવટીતંત્રનું સારું કોઓર્ડિનેશન જોવા મળ્યું હતું.
આજ રોજ ભારત સરકારની સૂચના મુજબ તથા રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ઓપરેશન અભ્યાસ અંતર્ગત દ્વારકાધીશ મંદિરમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા સોળ જીરો એક કલાકે આવનારી એર રેડ બાબતેની એક વોર્નિંગ મેસેજ ટેલિફોનિક આપવામાં આવ્યો હતો. જે વોર્નિંગ મેસેજ બાદ મંદિરમાં ઉપલબ્ધ સાઉન્ડ સિસ્ટમ અને નગરપાલિકાની સાઉન્ડ સિસ્ટમ દ્વારા એર વોર્નિંગના જે સાયરન છે વગાડવામાં આવ્યા હતા. સાથે સાથે પોલીસની સાયરન અને જે લોકલ અવેલેબલ સાયરન્સ હતા એ વગાડી અને પબ્લિકને જાગૃત કરવામાં આવી હતી અને એ લોકોને સેફ સ્થળે મુવમેન્ટ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. આ જ સમય દરમિયાન મોકડ્રીલ દરમિયાન એક સોની સમાજવાડીની બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના અને બિલ્ડિંગ ડેમેજની ઘટનાનો એક રિપોર્ટ મળ્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડ દ્વારા સત્વરે બિલ્ડિંગ સ્થળે પહોંચી સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. અને સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન બાદ જે લોકો કેઝ્યુઅલ થયા હતા, એ જે ઇન્જર થયા હતા, એ લોકોને નજીકની હોસ્પિટલમાં થ્રુ એમ્બ્યુલન્સ અને પોલીસ એસ્કોર્ટ સાથે એમને મૂવ કરવામાં આવ્યા હતા. મંદિરની આજુબાજુ જે દર્શનાર્થીઓ હતા એ લોકોને પણ લોકલ બસની વ્યવસ્થા કરી અને ડીમિલિટરાઇઝ ઝોન જે હોય એમાં મૂવ કરી અને એમને સેફ સ્થળે શિફ્ટ કરવામાં આવ્યા હતા. આ એક્સરસાઇઝનો whole purpose inter departmental coordination અને ટાઈમ લેગ કેટલો રહે છે, કોઓર્ડિનેશનમાં શું ઇસ્યુ આવે છે જાણવાનું હતું. દ્વારકાધીશ મંદિરના જે આખી એક્સરસાઇઝ કરવામાં આવી એમાં બહુ જ સારું ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન જાણવા મળ્યું અને બહુ ઝડપથી બધા ક્વિક રિસ્પોન્સ, વોરલાઇક સિચ્યુએશનમાં જેવો એક્સપેક્ટેડ છે એવો રિસ્પોન્સ આપી અને આખી એક્સરસાઇઝ પૂર્ણ કરી છે. એક્સરસાઇઝનો પાર્ટ ટુ જે છે એમાં બ્લેકઆઉટની એક સરકારશ્રીની સૂચના છે, જેમાં સાત પિસ્તાલીસ કલાક આપણા કલેક્ટર સાહેબ દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે, સાત પિસ્તાલીસ કલાકે દરેક નાગરિકો, એટલે Dwarka તાલુકાના દરેક નાગરિકોએ સ્વયંભૂ રીતે પોતાના ઘરની લાઇટ ઇલ્યુમિનેશન બહારથી ના દેખાય, એટલે ઉપર સેટેલાઇટથી જુઓ તો પણ ના દેખાય એ રીતે એમણે બંધ કરવાની છે. કોઈ પાવર કટ કરવામાં આવનાર નથી. એટલે સેલ્ફ ડિસિપ્લિન એ પ્રમાણે કેળવાય અને આપણે આપણું સ્વ બચાવ કઈ રીતે કરી શકીએ એની બેસ્ટ પ્રેક્ટિસીસ ફોલો થાય એના માટેની આ એક્સરસાઇઝનો આખો એક આશય હતો. Thank you. જય હિન્દ.